તમે સવારે નીકળો, સાંજે તમે જોવા જેવા ન રહ્યો, એના જેવું ચોખ્ખું હોય.
એના વિશે તો શબ્દ જ નથી એમ કહી શકાય તો હાલે. અને થીગડા મારે તો વ્યવસ્થિત મારો, ડામર ઉખડી જાય જ્યાં ત્યાં થીગડા મારે છે ત્યાં અવ્યવસ્થિત ન મારવા જોઈએ.
અત્યારે તો ગામડા જેવું લાગે છે, કેમ કે રોડ રસ્તાની હાલત જોતા ખરેખર બહુ.
5 વર્ષ પછી ફરી એકવાર આપણને આપણો પ્રતિનિધિ ચૂંટવાનો અવસર મળે છે, તો તમે મતદાન કરવાના?
જરૂર.
હા, જવાની છું, બટ કોઈ પક્ષને જોઈને નહીં, માણસને જોઈને.
કેવા પ્રતિનિધિને તમે મત આપશો?
જે કામગીરી પૂરતી વ્યવસ્થિત કરે, સરકારે જે ફાળવેલા પૈસા હોય કે વિકાસ કરવા માટેના એ પૂરતા વ્યવસ્થિત એનો ઉપયોગ કરે અને આડાઅવળા કંઈ પૈસા ન જાય એવા વ્યક્તિને મતદાન કરીશું.
બીજા મહાનગરો ઘણા બધા છે જેમાં ઘણી બધી સુવિધાઓ મળતી હોય છે, તો આપણા જૂનાગઢમાં કઈ એવી સુવિધાઓ મળવી જોઈએ?
પહેલાં તો હું તો કહું કે જો હું અત્યારે લાઇબ્રેરીમાં અભ્યાસ કરું છું તો જૂનાગઢમાં સારી લાઇબ્રેરી હજી બનવી જોઈએ કે જેમાં છોકરાઓને ને પ્રાઇવેટ લાઇબ્રેરીમાં પૈસા દઈને ન જવું પડે. અને બીજું કે રોડ રસ્તા માટેનું મેન છે અને ક્લિનિંગ માટે આપણે કહીએ કે જૂનાગઢને સ્વચ્છ રાખવું. કચરાની પેટી હવે બધી જગ્યાએ હોતી નથી કે કોઈ વસ્તુ કચરો તમે તે ખાઈને કચરો ક્યાં નાખશો? કચરાની પેટી નહીં હશે તો રોડ ઉપર જ તમે નાખવાના છો, સ્વાભાવિક છે. કચરાની પેટી હું દરેક જગ્યાએ રાખો તો માણસ કચરો એ જગ્યાએ નાખે.
રમતગમતનું મેદાન છે એ પૂરતું વ્યવસ્થિત નથી દોડવા માટે, અને પ્લસ બીજું આ સરકારી જે બસ સ્ટેન્ડ છે ને બાથરૂમ છે એ અવ્યવસ્થિત છે, અને રોડ રસ્તા જે છે એ.
જૂનાગઢના રસ્તા અને ઉડતી ધૂળ વિશે બે શબ્દો.
એના વિશે તો શબ્દ જ નથી એમ કહી શકાય તો હાલે, કેમ કે રસ્તા જુઓ અત્યારે નોર્મલ પબ્લિકના આવક જાવકમાં એટલી તકલીફ ન પડે, પણ ક્યારે કોઈ વ્યક્તિ બીમાર હોય ગામડે આજુબાજુના ગામડામાંથી લઈ જ્યારે હોસ્પિટલ લઈ આવતા હોય તો એ લોકોને જે પરિસ્થિતિ વેઠવી પડે, મેં 2 દિવસ પહેલાં જોયેલું એટલે મને ખબર છે. એના કરતાં બેટર છે કે ભાઈ રસ્તા કરે છે તેનો કોઈ ના નથી, પહેલાં રસ્તો બનાવી નાખે પછી ફરીથી ખોદે ગેસ લાઇન માટે, વળી પછી પાછો ખોદ બનાવે, વળી પાછો ગટર લાઇન માટે ખોદે, તો પહેલાં પૂરતું કામ કરી લ્યો પછી વ્યવસ્થિત રસ્તા બનાવો. અને થીગડા મારે તો વ્યવસ્થિત મારો, ડામર ઉખડી જાય જ્યાં ત્યાં થીગડા મારે છે ત્યાં અવ્યવસ્થિત ન મારવા જોઈએ.
તમે સવારે નીકળો, સાંજે તમે જોવા જેવા ન રહ્યો, એના જેવું ચોખ્ખું હોય. અને સરકાર ચશ્મા ન પહેરો તો તમે ભણાઈ કહે કે તે ચશ્મા શું કરવા, એ રોડ હાટું ધૂળ હાટું ન પહેરો તો એક્સિડન્ટ તમારે એટલા જ થાય છે, એ તમને ચોખ્ખું હોય. અને ગઈ બાજુ જાઓ ને આ રસ્તા લગભગ ખોદેલા છે, અહીં દર વખતે ખોદેલા હોય છે.
તમારા મતે જૂનાગઢ શહેર છે કે વિકસિત ગામડું?
વિકસિત ગામડું જ છે હજી.
ગામડા જેવું જ છે, વિકસિત એ ન કહી શકાય કારણ કે રોડની હાલત એટલી ખરાબ છે. પછી જુઓ તો રાજકોટ કે મોટા શહેરની અંદર બાથરૂમ એની વ્યવસ્થા સારી છે બસ સ્ટેન્ડની અંદર, અને અહીંના અત્યારે હાલત બહુ ખરાબ છે.
અત્યારે તો ગામડા જેવું લાગે છે.
જૂનાગઢના યુવાનો વધુને વધુ મતદાન કરે એ માટે શું અપીલ કરશો?
હું તો મતદાન કરવું જ જોઈએ. મતદાન કરો તો તમને જ ખ્યાલ આવશે કે તમારે કોને ચૂંટવો છે. બાકી તમે મતદાન જ નહીં કરશો ને કહેશો કે ભાઈ આ તો સરકાર સારી નથી, આમ છે તેમ છે, તો તમે મતદાન કરવા તો જાઓ તો તમને ફેર પડશે ને. તમે હુતા રહ્યો છો, એક દી તમને રજા મળે તો ઘરે હું રહું, કાંઈ વાંધો નહીં.
મતદાન 100% કરવું જોઈએ, જેને કરો એને હું તો કહું.
બસ યુવાન એવા વ્યક્તિને પસંદ કરે કે જે આવીને કંઈક વિકાસ કરી શકે, તો મતદાન કરવું એ બધા માટે આવશ્યક છે. એટલે મારી અપીલ છે કે ભાઈ, બધા યુવાનો મતદાન જરૂરીથી કરે.